Bharuch ખાણ અને ખનીજ વિભાગે એક આરટીઆઈ એક્ટિવિસ્ટની અનેક અરજીઓ બાદ ભરૂચના સિટી બસ ડેપો સંકુલમાં ઊભા થયેલ સિટી સેન્ટરના બિલ્ડર પર આશરે એક લાખ મેટ્રિક ટન ઉપરાંતની માટીના ખોદકામ પર અંદાજે બે કરોડની નોટિસ ફટકારી છે. જો કે બિલ્ડરે ઉપલી કચેરીમાં અપીલમાં ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે.
Bharuch ખાણ અને ખનીજ વિભાગે ભરૂચના સિટી બસ ડેપો સંકુલમાં ઊભા થયેલ સિટી સેન્ટરના બિલ્ડર ઉપર એક લાખ મેટ્રિક ટન ઉપરાંતની માટીના ખોદકામ ઉપર અંદાજે બે કરોડ ઉપરાંતનો દંડ વસૂલ કરવાની નોટિસ ફટકારતા બિલ્ડર લોબીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ભરૂચના આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિત દ્વારા અગાઉ Bharuch શહેરની મોટી ઇમારતોના બાંધકામ સંદર્ભે માટીના ખોદાણ અને તેની પરમિટ અંગે આરટીઆઈ કરી હતી, જેમાં Bharuch શહેરના પંદર જેટલા બિલ્ડરો પૈકી Bharuch સિટી સેન્ટરના builder D R A Narmada bus port private limited દ્વારા ખાણ અને ખનીજ વિભાગ પાસેથી મળેલી માટી ખોદાણ અંગેની પરમિટ કરતા માતબર માત્રામાં માટી ખોદાણ કર્યું હતું અને તેની રોયલ્ટી ભરી નહોતી તેવી ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. આ બિલ્ડર કંપનીને કુલ વીસ હજાર મેટ્રિક ટનની પરમિટ મળી હતી, પરંતુ વાસ્તવમાં તેઓએ એક લાખ દસ હજાર પાંચસો એંસી મેટ્રિક ટન જેટલું ખોદાણ કર્યું હતું અને મોટી રોયલ્ટીની દેખીતી ચોરી કરી હતી. આ અંગે મોડે મોડે ખાણ ખનીજ વિભાગના હાલના અધિકારી રૂપિયા બે કરોડ ત્રેવીસ લાખ એક્યાસી હજાર બસો બોતેરનો દંડ ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Bharuch શહેરમાં ગગનચુંબી ઇમારતોના બિલ્ડરો દ્વારા અંડરગ્રાઉન્ડ પાર્કિંગ માટે પરમિટ કરતા વધારે માટીનું ખોદાણ કરવામાં આવે છે અને દેખીતી રીતે સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. જો કે આ કિસ્સામાં જાગૃત એક્ટિવિસ્ટની સતર્કતાને કારણે મોટી રોયલ્ટી ચોરીનું કૌભાંડનો પર્દાફાશ થવા પામ્યો છે. દરમિયાન builder D R A Narmada bus port private limited દ્વારા આ અગાઉ જે જે બિલ્ડિંગ પ્રોજેક્ટ કર્યા છે ત્યાં પણ માટી ખોદાણ અંગે ગેરરીતિ કરવામાં આવી છે કે કેમ અને નવા પ્રોજેક્ટ શરૂ છે ત્યાં નીતિ નિયમોના પાલન થાય છે કે ખરા તે અંગે તપાસ થવી જોઈએ તેવી પણ માંગ ઉઠવા પામી હતી.
રાજેશ પંડિત, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આ Bharuch મારી કર્મભૂમિ છે અને હું આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઘણા સમયથી કામ કરી રહ્યો છું અને ઘણા બધા ભ્રષ્ટાચારના વિષયો ઉજાગર કરતો આવ્યો છું. તાજેતરમાં જ ઓગસ્ટ બે હજાર એકવીસમાં મેં ખાણ ખનીજ વિભાગમાં જે બિલ્ડરો બેઝમેન્ટ બનાવવા માટે પરમિટ માગતા હોય છે એ બાબતના કાગળિયા માગેલા અને લગભગ મને પંદરેક બિલ્ડરોના પરમિટો જેને આપેલી તેના કાગળિયા આપેલા. એનો અભ્યાસ કરતાં ઘણી બધી જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવેલી અને જો વધારાની માટી ખોદકામ કરવામાં આવેલી હોય તો પેનલ્ટી કરતા હતા. પણ અહીંયા તાજેતરમાં જ Bharuch એસટી ડેપો, જે બહુ મોટું વિશાળ શોપિંગ સેન્ટર બનાવ્યું છે સિટી સેન્ટરના નામે અને પાછળ ડેપો આવેલો છે, એ બાંધકામમાં ફક્ત દસ હજાર મેટ્રિક ટનની પરમિટ જ માંગણી કરેલી એવો મને આરટીઆઈના પ્રમાણિત નકલ આપવામાં આવેલી. પરંતુ ત્યાં આગળ એ લોકોએ જે બેઝમેન્ટ બનાવેલું છે, ડબલ હાઇટેડ બેઝમેન્ટ હોય, મને ડાઉટ પડેલો કે આમાં દસ હજાર મેટ્રિક ટન કરતાં વધારે માટી ખોદકામ કરેલું હોવાનું જણાતા મેં લેખિતમાં ફરિયાદ આઠ તારીખ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ આપેલી અને એ બાબતે સતત એની પછાડી લાગી રહેતા એ લોકોએ તપાસ કરવી પડી. સ્થળ તપાસ કરતાં ઘણી બધી માટી ખોદકામ કરેલું જણાઈ આવ્યું અને સમયાંતરે અધિકારીઓ બદલાતા રહ્યા અને મારો આ વિષય લંબાતો ગયો, પણ એની પાછળ લાગી રહેતા હાલમાં જે રત્નાબેન ઓઝા કરીને ખાણ ખનીજ અધિકારી આવેલા છે, એમણે બહુ ગહન તપાસ કરી અને સરવાળે એને એક લાખ દસ હજાર મેટ્રિક ટન જેટલી માટી ખોદી કાઢેલી છે અને એનું કેલ્ક્યુલેશન કરતાં ટોટલ બે કરોડ ત્રેવીસ લાખ રૂપિયા દંડ આ મેડમે ફટકારેલો છે. બહુ આનંદની વાત છે, પરંતુ હવે વિષય એટલો જ રહેશે કે આ બે કરોડ ત્રેવીસ લાખ રાજુ પંડિતના ગજવામાં આવવાના નથી, સરકારની તિજોરીમાં જ જમા થશે. હવે સરકાર આ પૈસા કેવી રીતે વસૂલ કરે છે એ જોવું રહ્યું. આ જે હુકમ કરવામાં આવેલો છે એમાં એક નીચે એક લાઈન લખેલી છે કે જો આ વ્યક્તિ પોતે અપીલ કરવા માગતો હોય આ હુકમની સામે તો ત્રીસ દિવસમાં ગાંધીનગર ખાણ ખનીજ કમિશનર કચેરીમાં અપીલ કરી શકે છે અને મને જે જાણકારી મળી છે એ પ્રમાણે એ લોકો અપીલમાં ગયા છે.